સતત છઠ્ઠા દિવસે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરમાં થોડાક દિવસો અગાઉ નાગરવાડા વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ નગરસેવકના પુત્રની હત્યા બાદ વડોદરા મહાનગરપાલિકાના તંત્ર દ્વારા રસ્તામાં આવતા અને ટ્રાફિકને અડચણરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ સતત છઠ્ઠા દિવસે શહેરના આજવા રોડ પર સરદાર એસ્ટેટથી મહાવીર હોલ ચાર રસ્તા તરફના ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે પાલિકાની દબાણ શાખાની ટીમ પહોંચી હતી અને આ કામગીરી અ, પોલીસને સાથે રાખીને અ, કરવામાં આવી હતી.
અત્યારે હાલ વહીવટી વોર્ડ નંબર પાંચમાં સમાવેશ વિસ્તાર સરદાર એસ્ટેટ ચાર રસ્તાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તાની કામગીરી ચાલુ છે. અત્યારે હાલ સરદાર એસ્ટેટ ચાર રસ્તા પર છે હંગામી દબાણો રોડ લાઇનને ફૂટપાથ પરના તેને જમા લેવાની, શેડ, લારી, ગલ્લા, બોર્ડ, હોર્ડિંગ કાર્યવાહી ચાલુ છે. બે ટ્રક ભરીને સામાન જમા લેવામાં આવે છે અને બાપોદ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વહીવટી વોર્ડ પાંચના વોર્ડ ઓફિસરશ્રી, તેમનો staff, T D O T D O department, T P department, commercial ડિપાર્ટમેન્ટની team, fire department, street light, medical ડિપાર્ટમેન્ટની team સાથે રાખી વિવિધ વિભાગોના અંતર્ગત જે જે આવતું હોય તેમના સૂચન મુજબ દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે.